Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know.
Hello friend, કેમ છો? હું છું આપનો દોસ્ત હાર્દિક ભુવા અને મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું ફ્રેન્ડ હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ફ્રેન્ડ, આપણે એવી સરસ મજાની જગ્યા ઉપર આવ્યા છે. તમે આ પ્રકૃતિને જોવો તો ખબર પડે કે તમને શું યાર પ્રકૃતિ છે. અને આપણે આ શ્રાવણ મહિનો હાલી રહ્યો છે, તો ફ્રેન્ડ આપણે એવા મથુરેશ્વર મહાદેવના દર્શને આપણે આવ્યા છીએ અને જે જંગલની અંદર છે. અને ભાઈ મહાદેવ છે તો એવી એવી જગ્યા ઉપર બેઠા હોય કે જ્યાં જવું કઠિન છે. તમે મારી બેક સાઈડની અંદર આ જંગલ જોઈ શકો છો કે જંગલ બહુ ગાઢ છે અને અહીંયા એકલું તો અવાય જ નહીં, આવવું હોય તો ગ્રુપમાં અવાય, પણ આપણે આવ્યા છીએ અને હું તમને મહાદેવના દર્શન કરાવીશ. એવા mathureshwar Mahadev કે અહીંની લોકવાયકા પ્રમાણે મનાય છે કે પાંડવોએ સ્થાપિત અહીંયા શિવલિંગ છે. એમના દર્શન કે હજારો વર્ષો પુરાણી જે શિવલિંગ છે એ mathureshwar Mahadev. અને ફ્રેન્ડ, તમે આ જગ્યા ઉપર આવવું હોય તો તમે ક્યાંથી આવી શકો? તો ફ્રેન્ડ, તમે જુનાગઢથી બિલખા આવો અને બિલખાથી તમે પછી આપણે એક મંડલિકપુર ગામ આવે. મંડલિકપુર ગામ પહેલાં મથુરેશ્વર મથુરાનો નેસડો આવે અને ત્યાંથી તમે બાજુમાં હાલો એટલે થોડુંક હાલો એટલે ચેકપોસ્ટ આવે જંગલની, અને ચેકપોસ્ટથી અંદર જેવા આવો ત્યાં એન્ટ્રી કરાવી લેવાની. અને સવારે આઠથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે અને પાંચ વાગ્યા પહેલાં આ જંગલની બહાર આપણે નીકળી જવાનું ફ્રેન્ડ. તો હાલો આપણે મહાદેવના દર્શન કરીએ. Thank you friend. અહીંયા ફ્રેન્ડ અત્યારે આપણી સમક્ષ નજર નજરે પડે છે એવી પવનચક્કી કે જે જંગલના કોઈ પશુ પક્ષીઓ જીવજંતુઓને પીવા માટે એવી સરસ મજાની ઓટોમેટિક વ્યવસ્થા આ જંગલની અંદર છે. જુઓ, અહીંયાથી નળી જાય છે અને સામે કુંડ છે, કુંડની અંદર જુઓ પાણી ભરાય છે વ્યવસ્થિત રીતના. આ એકદમ એક ઓટોમેટિક છે, આ ચાલુ છે.
ફ્રેન્ડ, આપણે એવી મધ ગીરમાં છીએ અત્યારે, વચોવચ આપણે પહોંચી ગયા છીએ. અને ફ્રેન્ડ, અહીંયા તમે મારી બેક સાઈડની અંદર જુઓ કેટલા બધા સાગના ઝાડવા છે ફ્રેન્ડ આ જંગલની અંદર. અને જંગલ જોવો, ઘન ઘોર જંગલ બાપ, છાઈ ઘટા ઘન ઘોર. આ ડુંગરા, આ વાતાવરણ, આને કહેવાય પ્રકૃતિનો ખોળો સાહેબ. તો ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ ફ્રેન્ડ મથુરેશ્વર મહાદેવના દર્શનીય. તો હાલો Mahadev na darshan કરીએ અને ધન્યતા અનુભવીએ. ફ્રેન્ડ, ડુંગરાઓ અને પ્રકૃતિના ખોળે બિરાજમાન એવા mathureshwar Mahadev. ફ્રેન્ડ, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ એવા શ્રી મથુરેશ્વર મહાદેવના. જય મહાદેવ, હર હર મહાદેવ હર. ફ્રેન્ડ, પ્રકૃતિના ખોળે આવેલું એવું મધગરની વચોવચ શ્રી મથુરેશ્વર મહાદેવનું મંદિર આપણને એક શાંતિની અનુભૂતિ કરાવે છે. આ જગ્યા ઉપર એટલું સરસ મજાની જગ્યા છે. તમે એકવાર મહાદેવના દર્શને આવો, મજા આવશે. અહીંયા ફ્રેન્ડ એક મગર છે, હું તમને ઝૂમ કરીને બતાવું. જુઓ, આ મહાદેવની બેક સાઈડમાં મંદિર છે, ત્યાં એક ઝરણું છે. ત્યાં એટલા સરસ મજાના ઝરણા વહી રહ્યા છે, એનું સાઉન્ડ તમે જુઓ ખાલી.
ફ્રેન્ડ, મારી બેક સાઈડની અંદર એટલું સરસ મજાનું વાતાવરણ બની ગયું છે યાર. આ જ્યારે શ્રાવણ માસ અને આપણને થોડીક હિન્દી પણ થોડુંક લઈ લઈએ આજે. સાવન કા મહિના પવન કરે શોર, જીયારા રે ઝૂમે છે જૈસે બનમાં નાચે મોર. જો ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.